तो गाइस आप देख सकते हो जंगल में आ चुके हैं और जंगल में आपको शेर दिखने वाला है।
આવડું મોટું જંગલ પણ આટલું લાકડું મળ્યું, બોલો.
ઉપરના કાંટા વાગી રહ્યા છે, કાંટા ક્યાં ક્યાં નથી બતાવી શકતા તમને.
તમે જોઈ શકો છો કે અહીંયા કાંટા છે અને આ બધાને વાગી રહ્યા છે અને આ બધા તો બી મસ્તી કરી રહ્યા છે.
અમારી વેદના એવી છે કે કહેવાતું નથી ને સહેવાતું નથી.
અને અમને હિન્દી વધારે આવતી નથી એટલે હમ ગુજરાતી में બાત કરતા
કહીએ અમારા દિલની વાતો, આ દર્દ હવે કોઈ એને નથી સમજાતું.
ગાઈઝ આપણે પહોંચી ગયા છીએ અત્યારે છે ને, શું કહેવાય, જ્યાં કેમ્પે જવાનું હતું ત્યાં પહોંચી ગયા છીએ અત્યારે. શું કે મજા ભાઈ?
બસ મોજે દરિયા હે.
શું કે જય દ્વારકાધીશ ભાઈ. હા હા તમે બી આવી જાઓ યાર. ચલો ઉપર જઈએ છીએ હવે, ખબર નહીં રહેવાના ટેન્ક શું કે ટેન્ક કેવા છે. શું કે ભાઈ મજામાં? આપણે ટેન્કમાં રહેવાનો છે અત્યારે છે ને, બધા જ આવી ગયા છે. સ્ટેન્ડ પર રહેના હોગા. તો ગાઈઝ આ આપણો ટેન્ક છે, તમે જોઈ શકો છો અત્યારે અહીંયા રહેવાનું છે આપણે. તો ફાઇનલી ગાઈઝ રૂમ અલોટ થઈ ગયો છે. કેમ છે ભાઈ? જય હોનભાઈ.
જય માતાજી.
જય માતાજી ભાઈ. શું ભાઈ મજામાં? જય દ્વારકાધીશ ભાઈ. જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ ભાઈ. જય દ્વારકાધીશ ભાઈ. જય દ્વારકાધીશ ભાઈ. કેમ છે મજામાં? શું કે મજામાં ભાઈ? અમારા સાહિત્યની એક રમઝટ બોલાય ને થોડીક યાર. એક હાલો ખાઈ પીને ચલો. જય દ્વારકાધીશ ભાઈ. જય દ્વારકાધીશ. તો આપણો આ રૂમ છે, અહીંયા રહેવાનું છે આ બધા ભાઈબંધો જોડે. તો હવે મજા કરવાની છે. જોઈએ ફોન લઈ લેશે તો કદાચ વ્લોગ નહીં બને, બટ ફોન નથી લેતા તો વ્લોગ બનશે. તો વ્લોગમાં કન્ટિન્યુઅસલી બન્યા રહેજો. મહાદેવ. ગાઈઝ અમારા ગુજરાત આ મોજ આ ગાઈઝ અમારા ગુજરાતીની આજ કહેવત છે કે ભાઈ જ્યાં મળીને નાસ્તો. જય દ્વારકાધીશ ભાઈ. જય દ્વારકાધીશ. ચલો નાસ્તો કરવા માટે બધા. તો ગાઈઝ આપણે જમવા આવી ગયા છે. મસ્ત લાડવાનું જો કાંઈ ઘટે નહીં એમાં. ચલો બતાવું તમને. તો ખાવાનું આવી ગયું છે આપણું. ના બધા વહી ગયા છે ખાવા માટે. કેમ છે ભાઈ મજામાં? કિશોરસિંહ કેમ છે મજામાં? હા હા, કેવું લાગે જમવાનું? હુકમ છે બદોરિયા નિરાતે ખાજો ભાઈ, આરામથી.
ફોન દો બજે જમા હો જાએગા, मैं દે દેતા પહેલા O T P number.
I remember the streetlights on the corner by the park we used to stay and drink past midnight till the sunrise, talking shit, a couple kids. We were friends that turned to lovers. Yeah, we fell into each other, but our love burned out like a cigarette.
And I'm wishing that I would've said,
Welcome to guys, કેમ છો બધા મજામાં? I hope તમે બધામાં મજામાં છો. આપણો પહેલો દિવસ છે ટ્રેકિંગનો, તો અત્યારે આપણે નીકળી ગયા છીએ બધા. અમારા કેમેરામેન બધા આગળ છે, સર પણ આગળ છે. ભગવાનની દયાથી આપણે કેમેરો રાખવાનો અલાઉ મળી ગયો છે, તો આપણે વ્લોગ શૂટ કરીએ છીએ અત્યારે. અને અત્યારે છે ને અત્યારે બધા જ વિદ્યાર્થીઓ જંગલમાં આવી ચૂક્યા છે અને જંગલનો માહોલ તમે જોઈ શકો છો એટલો શાંત છે. કુદરતના ખોળા આપણે અત્યારે આવી ચૂક્યા છીએ અને બધા જ વિદ્યાર્થીઓ ત્યાં જઈ રહ્યા છે. અમારા સાથે છે કેમેરામેન. કેમ છે ભાઈ, મજામાં?
અરે મજામાં, એકદમ મોજમાં.
તો વાંધો નહીં ભાઈ. તો ચલો ગાઈઝ, હવે આપણે જોવાના છે કુદરતના ખોળાને, કે જે કુદરતનો નજારો છે. અત્યારે આપણે છીએ મહીસા મહીસાગર જિલ્લાના બાંકોર ખાતે. તો અત્યારે ગુજરાત યુનિવર્સિટી ખાતેથી ફોરેસ્ટ કેમ્પનું આયોજન થયેલું છે, જે આયોજન દરમિયાન આપણે જઈ રહ્યા છીએ અત્યારે બાંકોરના જંગલોમાં. અત્યારે આપણે છીએ લાવણા ખાતે. તો ચલો અંદર જઈએ છીએ અમે. ઓયા કઈ જંગલ છે?
આ કંઈક હિડિંબા કરીને છે.
હિડિંબા જંગલ. શું છે?
હિડિંબા વન.
તો આ હિડિંબા વન છે કે અહીંયા છે ને ભીમના અને હિડિંબાના બહુ અવશેષો અહીં જોવા મળે છે અને ઘણા ખરા શું કહેવાય એ જે ઐતિહાસિક પુરાવો છે ને એ અહીંયા જોવા મળે છે.
અને અમે અહીંયા જોવા આવ્યા છીએ
પાંડવો અને કૌરવ વખતના.
હા, મોટા મોટા પથ્થરો આવેલા છે, સ્ટેપવેલ આવેલી છે.
બરોબર. હવે તો ચલો
છસો છસો ના એરિયામાં આવેલું છે. ઘણા પ્રકારના એવા અહીંયા વૃક્ષો જોવા મળે છે.
હાલો.
અત્યારે અમે અત્યારે અમે વસ્તુ નહીં જોઈએ ને એટલે તો અમે અમારા પગ જોઈશું, કારણ કે ચાલવામાં રસ્તો તો જોવો ને.
દસ સદી પહેલા.
તો ચલો હવે જઈએ છીએ હવે આપણે.
तो ये हम इधर आए थे।
તો ગાઈઝ આપણે છે ને હિડિંબા જંગલમાં આવી ગયા છે, જ્યાં આપણે ભીમના જે અવશેષો છે જોવાના છીએ. અને thanks for Gujarat University, Gujarat University તરફથી આપણને અહીંયા પ્રવાસ માટે મળ્યા છીએ. તો કેમ છો બધા મજામાં? કેવું લાગે છે? તો ગાઈસ આ જંગલની ખાસિયત છે કે અહીંયા છે ને વ્હાઈટ પથ્થરો છે ને બહુ જોવા મળશે, કે જે અગ્નિમય ખડકો છે. તો તમને જો બતાવું છું, ચલો મિત્રો, અત્યારે છે ને આપણે જંગલમાં ફરી રહ્યા છીએ અને અત્યારે છે ને આવા પથ્થરાઓ છે ને જગ્યાએ જગ્યાએ જોવા મળે છે, તમે જોઈ શકો છો. તો આ જે હિડિંબા વન છે એની ખાસિયત એ છે કે અહીંયા બહુ બધા પથરાઓ છે કે જે પ્રકૃતિના ખોળે અત્યારે આપણે જોઈ રહ્યા છીએ અને વાતાવરણ એટલું શાંત છે અને અહીંયા નીલગાય જેવા જંગલી પ્રાણીઓ અને ચિત્તા જેવા અને દીપડા જેવા વગેરે જંગલી પ્રાણીઓનો એ રહેવાસ છે. અને સાચું કહું તો જ્યારે કુદરતના ખોળે આપણે રખડતા હોય ને ત્યારે સાચે જ કુદરતની સ્મૃતિ થતી હોય છે. અને અત્યારે અમે જંગલમાં રખડી રહ્યા છે, એટલી શાંત. તમે મારો કદાચ તમને વોઇસ ક્લિયર આવતો હશે, કારણ કે છે ને અત્યારે આપણે એક શાંત વાતાવરણમાં છીએ. તો ચલો આજે છે ને જંગલને જોવાનું છે, કારણ કે ખબર નહીં કેટલું અત્યારે વાગી ચૂક્યા છે, સાડા ચાર ઉપર થઈ ગયું છે અને હવે કદાચ છ વાગ્યા સુધી અમારે જંગલમાં જ રહેવાનું છે, રખડવાનું છે બધું અને બધું જાણવાનું છે. અને thanks for Gujarat university કે જેના તરફથી અમને આ ફરવાનો મોકો મળ્યો છે અને અમને એટલું બધું શીખવાનો લહાવો મળ્યો છે. તો thank you Gujarat university. તો ચલો આપણે છે ને હવે કરીએ જંગલની સફર.
And all you want is the memory left. And I still think about you sometimes. When I'm fucked up in the middle of the night, I know you wish I was burning in hell.
તો ગાઈસ, અત્યારે બધા આવી ચુક્યા છે. અત્યારે કેવું લાગે છે?
आ रहा है इधर।
कैसा लग रहा है?
बहुत मजा आ रहा है।
तुझे कैसा लग रहा है भाई?
बहुत बढ़िया है, बढ़िया।
बढ़िया ना?
बहुत खूबसूरत व्यू आ रहा है गाइस।
कैसा लग रहा है?
बहुत बढ़िया, बहुत बढ़िया।
<laughs>
वहाँ पे कुएं से निकल के
Still wish you well. Hope you're happy now. I hope you're happy now. I hope you're happy now.
तो मेरा भाई हुकुम ना घर बनाने वाला है, इसलिए वो ना अपने बड़ा सा भाई શું કરે हुकुम અહીંયા?
भाई घर बना रहे हैं।
घर बना रहे हैं भाई?
हाँ, देखे।
ये ये बिगाड़ दिया इस कर रहे यार।
यार बे घर बन रहा है।
અત્યારે તમે બધા વિડીયો જોઈ રહ્યા છો, એના માધ્યમથી તમને હું દેખાડવા માંગુ છું કે કુદરતનો જે નજારો છે, જે ખોળો છે, શું છે. અને તમે અત્યારે જોઈ શકો છો આ જે પૌરાણિક સ્થળો છે, એ સ્થળોની મુલાકાત આપણે કરીએ છીએ કે જેમાં અત્યારે તમને જાત જાતના જે પથ્થરો જોવા મળશે અને એની બધી બહુ બધી માન્યતાઓ છે, ધાર્મિક બાબતો પણ સમાવેશ કરવામાં આવે છે અત્યારે અહીંયા. અને અહીંયા જંગલી વિસ્તાર છે, તમે જોઈ શકો છો અહીંયા અત્યારે બધા જ વિદ્યાર્થીઓ છે. કેમ છે, મજા ભાઈ? ક્યાં બાત હે યાર. તમે જોઈ શકો છો આ કુદરતી નજારો.
ઇન્ડિયાનો ઇન્ડિયાનો ઓલો નકશો બનાવ્યો.
तो आप अभी देख सकते हैं, हम यहाँ पे इंडिया का लेक देख सकते हैं, देख लीजिए यहाँ पे। और ये सब हमारे ब्रदर है जो यहाँ पे मतलब ये सब देखने के लिए आए हैं।
गुजरात यूनिवर्सिटी।
ठीक है।
તો thanks for Gujarat University.
बस बढ़िया, देखो, मजा करो, खाओ पियो बढ़िया से। गुजरात यूनिवर्सिटी बहुत सपोर्ट कर रही है, तो देखो, मजा करो।
Hope you're happy now. I remember the cabin in Tennessee. We got so high we cried. And you looked like heaven in the passenger seat. But life just passed us by. Cause we weren't meant to be. But you still got a piece of me. Ooh, and I know you hate my guts, but I swear I mean it, love. I hope you're happier now. Now that I'm gone and moving on. I know you wish I was burning in hell. And all you want is the memory left. And I still think about you sometimes. When I'm fucked up in the middle of the night, you wish I was Burning in hell, but I still wish you well. I hope you're happy now. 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 I hope you're happy now.
તો ગાઈસ, તમે આજે જોઈ શકો છો એ દેવનાગરી લિપિમાં લખેલું છે. કદાચ આપણને આ વાંચવું બહુ મુશ્કેલ છે, બટ આ જે હું કે આના જે પુરાતત્વવિદો છે એ કદાચ વાંચી શકે છે, આપણાથી વાંચી શકાય એમ નથી.
પંદરમી સદીની વાત છે કે સાસુની વાવમાં વહુ પાણી ભરવા માટે, કપડાં ધોવા માટે, વાસણ ધોવા માટે આવે, બરાબર? એટલે એમની બંનેને ઝઘડા થઈ ગયા. એટલે વહુએ નક્કી કર્યું કે હું પણ વાવ બનાવીશ, તમારી જેવી વાવ છે એવી, બરાબર? શું વહુએ નક્કી કર્યું અને વાવ બનાવી, પણ એ જમાનામાં સાસુ એને શ્રાપ આપ્યો.
ગાઈસ, હવે આપણી આવી ચૂક્યા છે વહુની વાવમાં, કે જે પાણી પીવાથી જે પશુઓ છે અથવા માણસ છે એ મૃત્યુ પામે છે. તો આપણે જોઈએ છીએ. હુકુમભાઈ, તું ક્યાં સોચ રહા હૈ?
भाई देख रहा हूँ कैसे मृत्यु होती है, एक बार चख के देख ले।
તો ફાઇનલી ગાઈઝ, આપણે છે ને આવી ગયા છે, બધું ટ્રેકિંગ ખતમ કર્યું છે અને હવે સાંજનો ટાઈમ થઈ ગયો છે. કેટલા વાગી ગયા છે હુકુમ?
भाई पाँच पाँच बजे ऐसा कुछ बज रहा होगा।
કેટલા બજે ભાઈ?
તમારા જોડે ફોન છે, જોવો ને, અમારા જોડે ફોન નહીં.
અરે તો સાડા પાંચ છ જેવું થઈ ગયું છે, થઈ ચૂક્યું છે અને અત્યારે આપણે આવી ગયા છીએ આપણા ટેન્ક ઉપર પાછા.
हमारा फोन जमा कर लिया है।
તો આપણો બેડ અહીંયા છે. તો શાંતિથી થોડી વાર માટે આરામ કરવાનો છે, પછી જઈએ છીએ જમવા માટે. તો મળીએ છીએ થોડી વારમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ. તો ગાઈસ, ફરી જંગલમાં આવી ગયા છે. તો અત્યારે છે ને લાકડા વીણવા માટે આવ્યા છે.
रात को बॉनफायर करेंगे इसके लिए हम यहाँ।
बोन फायर करेंगे भाई।
હા ભાઈ હા, ચલો લાકડા ગોતો, લાકડા ગોતો ફટાફટ. હા ભાઈ હા, ક્યાં હુઆ? ફોટો પડ રહા હે? અરે ભાઈ, આ ફોટો પાડવાના ચક્કરમાં તો જો દોડીને જાય. એ ઉભો રે, ઉભો રે.
એ સલમાન ખાન ની પાસે.
ગાઈસ, આ બધા છે ને અત્યારે છે ને જંગલમાં લાકડા વીણ્યા છે ભાઈ.
અને મળી નથી રહ્યા લાકડા,
મને મળે
મળી ગયો ને, મળી ગયો ને ભાઈ. ભાઈ આવડું મોટું
અને વધારે પડતા કાંટા,
આવડું મોટું જંગલ પણ આટલું લાકડું મળ્યું, બોલો.
ઉપરના કાંટા વાગી રહ્યા છે, કાંટા
કે
આ જોઈ લો તમે, તમે તમે જોઈ શકો છો કે અહીંયા કાંટા છે અને આ બધાને વાગી રહ્યા છે અને આ બધા તો બી મસ્તી કરી રહ્યા છે.
ક્યાં ક્યાં એ નથી બતાવી શકતા તમને.
અમારી વેદના એવી છે કે કહેવાતું નથી ને સહેવાતું નથી.
અને અમને હિન્દી વધારે આવતી નથી એટલે હમ ગુજરાતી में બાત કરતા હૈ.
કોને જઈને કહીએ અમારા દિલની વાતો, આ દર્દ હવે કોઈ એને નથી સમજાતું.
तो गाइस, आप देख सकते हो जंगल में आ चुके हैं और जंगल में आपको शेर दिखने वाला है। देखो शेर।
लकड़ा तोड़ने वाले।
तो गाइस जंगल का सफर है वो चालू है लकड़ी ढूंढने का, आप देख सकते हो गाइस। तूने लकड़ी ढूंढी भाई? तोड़ना पड़ेगा। चलो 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 रुक जाओ ગાઈસ, તમે જોઈ શકો છો અત્યારે હુકુમ જોજે નિરાતે યાર. चलो भाई ने लकड़ियाँ ढूंढ ली आखिर। ये लीली तो नहीं है ना?
नहीं है लीली।
तो ठीक है चलो, कॉन्ग्रेचुलेशन भाई।
Thank you भाई।
गाइस हुकुम को कुछ मिल गया है। हुकुम क्या मिला भाई?
रशियन लकड़ी।
ये देखो गाइस <laughs> ये हमारा भाई बंद है। इधर एक इधर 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 ये देखो, ये हमारा भाई बहन जिगर जान मित्र है, आप देख सकते हो। तेरा नाम क्या है भाई? ठीक है चलो,
हम लोग तीन चार चीजें मिल गई है भाई।
क्या मिल चुके? ए वो वो ले ले, वो ले ले, चलो। तो हाँ और सबकी यार देख रहे हैं यार भाई। हाँ वही ना। તો ગાઈસ આજે છે ને અમે જંગલમાં લાકડા વીણીએ છીએ બહુ ઝાઝા ટાઈમ પછી. હું તો લાકડા વીણવા નીકળ્યો છું.
हाँ
किशोर से कैसा लग रहा है?
तू अब बढ़िया लगा, तू वहां खड़ा रहना, मैं आता हूँ।
तो मेरे साथ किशोर सिंह जुड़ गए।
बस कुछ नहीं, लकड़ी ढूंढ रहे, मिल नहीं रही है, एक या दो मिली है,
मिल जाएगी भाई, मिलने से तो गर्लफ्रेंड भी मिल जाती है, तो लकड़ी तो क्या है।
बस वही नहीं मिल रही।
<laughs> ફૂટી કિસ્મત.
<laughs> क्या करे भाई।
તો ફાઇનલી ગાઈઝ આપણે છે ને અત્યારે છીએ આપણે જે લુણાવાડા બાકોર છે એના જંગલમાં છીએ અને અત્યારે છે ને લાકડા વીણવા જઈએ છીએ, કારણ કે કેમ્પિંગ દરમિયાન અમારે ઘણી સાહસિક પ્રવૃત્તિઓ કરવાની આવી છે.
बाकोर जंगल
એમાં અત્યારે અમારે લાકડા વીણવાનો ટાઈમ આવી ચૂક્યો છે. તો અમે બધા અમારી સાથે છે કિશોરસિંહ છે.
बोन फायर बोन फायर
તમારું નામ શું છે ભાઈ?
ભરતસિંહ.
ભરત છે. તમારું નામ શું છે?
સુમિત કુમાર.
સુમિત કુમાર. અને આપણે અત્યારે છે ને જંગલોમાં લાકડા વીણીએ છીએ અને આજે અમારો જે શું કે અનુભવો છે ને એ ગજબ, સાચું કહું તો બહુ જ મસ્ત છે, કારણ કે કુદરતના ખોળે અમે અત્યારે અમે રમી રહ્યા છીએ એવું લાગી રહ્યું છે. અને શાંત, સાચું કહું ને તો અત્યારનું જે જે તમને શાંત વાતાવરણ દેખાય છે ને એ કદાચ હુકુમસિંહ દેખાય તો ભાઈ કેટલું મસ્ત શાંત વાતાવરણ છે.
उसने फ्रंट नहीं घुमाया साले।
બસ
बंद कर।
તો તમે જોઈ લીધું કે આપણે કુદરતના ખોળે છીએ અને તમને પણ કદાચ કુદરતને એક શું કહેવાય અનુભવ થયો હશે. તો ગાઈઝ હવે છે ને લાકડા લઈને અમે જવાના છે કેમ્પે. તો હવે છે ને આપણે જઈએ છીએ ફટાફટથી પ્રસ્થાન કરીએ છીએ.
अपना प्रस्थान करिए।
તો હવે મળીએ છીએ કાલના વ્લોગમાં, કેમ કે હવે વ્લોગ આપણે બનાવી નહીં શકીએ. તો ચલો બધાને જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.